ઉનાળાના પ્રારંભમાં શરીરમાં પાણીની અછતને ઓછું કરતા લીંબુના ભાવ આસમાને પહોંચતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લીંબુની ખરીદી કરવી અસહ્ય બની છે. હાલ vadodaraમાં આંધ્ર અને કર્ણાટકમાંથી મોંઘા ભાવે આવતા લીંબુ ખરીદવા શહેરના નાગરિકો માટે કપરું બન્યું છે. ઉનાળાની બિલકુલ શરૂઆત જ થઈ ગઈ છે ત્યારે સમગ્ર રાજ્યમાં ગરમીએ પોતાનું પોત પ્રકાશ્યું છે. ચાલીસ ડિગ્રીની ઉપરના તાપમાન સાથે અસહ્ય ગરમીથી રીબાતા નાગરિકો માટે લીંબુ પાણી એ આવશ્યક ઔષધિ પુરવાર થઈ છે. ત્યારે હાલમાં લીંબુના ભાવો આમ જનતાને રડાવી રહ્યા છે. લીંબુની જબરદસ્ત માંગ સામે લીંબુના અસહ્ય ભાવ વધારાએ માઝા મૂકી છે. vadodaraમાં ખંડેરાવ માર્કેટમાં આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી આવતા લીંબુ હોય ખૂબ વધુ ભાવથી વેચાણ થઈ રહ્યા છે, જેની સીધી અસર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સુધી પહોંચી છે. સામાન્ય રીતે ગરમીના સમયે શરીરમાં પાણીની કમી થતી હોય છે, ત્યારે લીંબુ પાણી કે લીંબુ શરબત એ ઔષધીય સાબિત થાય છે. એવા સમયે જ લીંબુના અસહ્ય ભાવ વધારાના કારણે લીંબુની ખરીદી કરનારા લોકો મોઢું વકાસી રહ્યા છે.
અચ્છા, અત્યારે તમે જોઈ શકો છો કે દરેક વ્યક્તિની હાલત આસમાનમાં પારો ચાલીસ એકતાલીસ ડિગ્રી ઓગણચાલીસ ડિગ્રી થઈ રહ્યો છે. એ સમયે પરસેવો પણ ઘણો થાય છે અને ડિહાઇડ્રેશનના કારણે પણ લીંબુનું સેવન દરેક વ્યક્તિને માટે જરૂરી છે અને ગુણકારી છે. એવા સમયમાં અત્યારે લીંબુનો વપરાશ પણ વધારે છે. એની સામે માંગણી સામે જે એનો ભાવ છે એ ઘણો બધો અત્યારે વધી રહ્યો છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે, આવનારા સમયમાં આનો ઉપયોગ હજુ વધારે થવાનો છે. એવા સમયમાં સરકારે પણ આ લીંબુના ભાવ અંકુશમાં લેવા માટે કંઈ પગલાં ભરવા જોઈએ અને દરેક વ્યક્તિને, સામાન્ય વ્યક્તિને પણ લીંબુ સહેલાઈથી મળી રહે એ પ્રમાણે પ્રયત્ન કરવા જોઈએ.
આપનું નામ?
મારું નામ પ્રણવ.
મુશ્કેલી એટલા માટે છે કે જે ગુજરાતના જ આપણે બરોડામાં લીંબુની આવક છે એકદમ તદ્દન ઘટાડો છે, તે પાંચમા મહિના પછી ચાલુ થવાય. દેશી લીંબુ જે આપણે કહીએ કે પાદરામાં એપીએમસી માર્કેટમાં આવે છે તે હવે ટોટલી બંધ છે અને અત્યારે હાલમાં આવે છે આંધ્રમાંથી, કર્ણાટકથી લીંબુ આવી રહ્યા છે, એટલે એના હિસાબે થોડો ભાવમાં વધારો થઈ રહ્યો છે.
અત્યારે શું વર્તમાન ભાવ ચાલે છે અને એની સામાન્ય માણસોને એની અસર પડે છે?
આમાં એકચ્યુઅલી તહેવાર બી જો રમજાન માસ ચાલુ રહ્યો છે, એમાં બી ડિમાન્ડ છે, સોડાવાળા છે, રસવાળા છે, કોલાવાળા, બધાને એની જરૂર પડે છે. જીવન જરૂરિયાત વસ્તુ છે એ અત્યારે થઈ રહી છે. ને એકચ્યુઅલી એપીએમસી માર્કેટમાં એકસો વીસથી માંડીને એકસો ચાલીસ ભાવ પડી રહ્યો છે હોલસેલમાં, અને અહીંયા ગાડી જે છૂટક જે બજારો છે તે એકસો વીસથી માંડીને બસો રૂપિયા વેચાઈ રહ્યા છે લીંબુ.
આપનું નામ?
મારું નામ સિદ્ધાર્થ પટેલ છે.